Remmy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. 12 જૂન એટલે બારડોલી દિન. બારડોલી દિનની ઉજવણી શા માટે કરવામાં આવે છે? 1928માં જ્યારે ગાંધી બાપુએ સરદાર વલ્લભભાઈ પટેલને સત્યાગ્રહ માટે બારડોલી મોકલવામાં આવ્યા, ત્યારે બ્રિટિશ સરકારને ઝુકાવવા માટે સરદાર વલ્લભભાઈ પટેલે આંદોલન કર્યું હતું. એ આંદોલન બાદ 12 તારીખે તે સમયે બારડોલી દિનની ઉજવણી કરવામાં આવતી હતી, પરંતુ વર્ષો સુધી થઈ ન હતી. 2017માં કેબિનેટ મંત્રી ઈશ્વર પરમારે આ વાતની જાણ થતાં તેમણે ફરી બારડોલી દિનની ઉજવણી શરૂ કરી હતી. આજે 96માં બારડોલી દિનના દિવસે બારડોલી બાબેન ખાતેથી 96 જેટલી કાર સાથે એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું, જે તલાવડી ખાતે બાબા સાહેબ આંબેડકરના પ્રતિમા પાસે પૂર્ણ કરવામાં આવ્યું.
બારડોલી સત્યાગ્રહ થકી વિશ્વભરમાં પ્રચલિત બનેલો સુરત જિલ્લાનું બારડોલી, આ બારડોલીનો આજે 96મો બારડોલી દિન તરીકે ઉજવણી કરવામાં આવી હતી. અંગ્રેજ સરકારે બારડોલી પંથકના ખેડૂતો ઉપર આકરો કર નાખી દેતા અહીંના ખેડૂતો સાથે સરદાર વલ્લભભાઈ પટેલે મક્કમ લડત આપી બારડોલી સત્યાગ્રહ કર્યો હતો. 12મી જૂન એ બારડોલી સત્યાગ્રહનો વિજય દિવસ હોય આ દિવસને બારડોલી દિન તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે બારડોલી દિન નિમિત્તે બારડોલી નગરપાલિકા દ્વારા વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આજે દિવસભર આયોજન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ સવારે બારડોલીના સ્વરાજ આશ્રમ તેમજ નગરના વિવિધ વિસ્તારોમાં 96 જેટલા વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બારડોલીના બાબેન ગામથી રાજમાર્ગ થઈ તલાવડી નજીક બાબા સાહેબ આંબેડકર પ્રતિમા સુધી 96 જેટલી કાર સાથે કાર રેલીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેનું પૂર્વ કેબિનેટ મંત્રી અને બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર પ્રસ્થાન કરાવ્યું હતું. અને સાંજે પણ આ જ બારડોલી દિન નિમિત્તે રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરાયું છે.
સુરા જાગજો, કાયર ભાગજો, જીક ડંકો વાગ્યો, લડવૈયા સુરા જાગજો રે.
ડંકો વાગ્યો, લડવૈયા સુરા જાગજો રે.
કે સુરા જાગજો રે, કાયર ભાગજો રે.
સુરા જાગજો રે, કાયર ભાગજો રે.
માથું મેલો હાચવવા હાચી ટેકને રે.
માથું મેલો હાચવવા હાચી ટેક.
હાચી ટેકને હો, હાચી ટેકને, જીક ડંકો વાગ્યો, લડવૈયા સુરા જાગજો રે. ડંકો વાગ્યો, લડવૈયા સુરા જાગજો રે. ગાજો ખેતર વાળીને ગાજો ગામડા રે.
ગાજો ખેતર વાળીને ગાજો ગામડા રે.
હે ગાજો ગામડા રે, ગાજો ગામડા રે.
ગાજો ગામડા રે, ગાજો ગામડા ગાજો ગામડા રે, ગાજો ગામડા.
રે.
12મી જૂન બારડોલી દિન. અંગ્રેજોના શાસન વખતે જ્યારે ખેડૂતો પર કરનો વધારો કરવામાં આવ્યો હતો, લગભગ 30% જેટલો, અને તે સમયે સરદાર વલ્લભભાઈ પટેલે બારડોલી ખાતે બારડોલી સત્યાગ્રહ કરી ના કરતનું લડત એમણે ઉપાડી હતી અને એ બારડોલીના સત્યાગ્રહના વિજય થયો ત્યારે 12મી જૂનના રોજ એનો વિજય દિવસ ઉજવવામાં આવ્યો હતો અને એ વિજય દિવસને બારડોલી દિનનું નામ આપવામાં આવ્યું હતું. આજે 12મી જૂન 2024, એટલે કે આજે 96મો બારડોલી દિવસ છે, ત્યારે સવારમાં બારડોલી નગરપાલિકા ખાતે 96 જેટલા વૃક્ષોનું રોપાણ કર્યું છે અને આજે આ સાંજે 4 વાગ્યે બાબેન ગામે બાબેન લેક ખાતે સરદાર સાહેબની પ્રતિમાથી લઈને 96માં બારડોલી દિન નિમિત્તે 96 જેટલી કાર જોડીને આજે અમો કાર રેલી કરી રહ્યા છે અને આજે રાત્રે 8:30 કલાકે આપણા વક્તા એવા જય વસાવડાજી અને ભાવિન શાસ્ત્રીના કલાવૃંદ દ્વારા આજે સાંસ્કૃતિક કાર્યક્રમ પણ સ્વરાજ આશ્રમ મુદિત પેલેસની સામે બારડોલી ખાતે યોજવામાં આવી રહ્યો છે. આજે બારડોલી વિધાનસભા મત વિસ્તારના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો અને સુરત જિલ્લા પંચાયતના માજી પ્રમુખ અને બારડોલી સુગર ફેક્ટરીના ઉપપ્રમુખ એવા ભાવેશભાઈ જોડે અમોએ 2017માં 88 વર્ષ બાદ 89મા વર્ષે અમે આ બારડોલી દિનના ઉજવણીનો શુભારંભ કરાવ્યો હતો. આ 2 વર્ષના કોરોના કાળ બાદ આ 2017થી આ કાર્યક્રમ સતત ચાલી રહ્યો છે અને ખૂબ રંગે ચંગે આ કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે. ત્યારે સૌ બારડોલીવાસીઓને અને સરદાર પ્રેમીઓને અને બારડોલી પ્રેમીઓને આજે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે હું બારડોલી દિનની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને સરદાર સાહેબે એક સંદેશ આપેલો એ બારડોલી સત્યાગ્રહના સમયે કે બારડોલાઇઝ ઇન્ડિયા બને, બારડોલી જેવું ભારત બને. કારણ તે સમયે બારડોલીના પોલીસ થાણામાં એક પણ પોલીસ કેસ ન હતો અને તેવા સંજોગોમાં બારડોલી સત્યાગ્રહની પસંદગી થઈ હતી. ત્યારે ફરીથી આપ સર્વને બારડોલી દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.